ગાઈઝ, એક્સિડન્ટ થઈ ગયું છે એટલે હું તમને મારા વિડીયોમાં રોજ
એ બધાને વિનંતી કે
શું પ્રોબ્લેમ છે તો એ હું તમને બતાવું કે જો બાઈકમાં છે ને આજે ચેન.
જય માતાજી મિત્રો, અને આજે તો એક થઈ ગયો છે એક પ્રોબ્લેમ. કારણ કે શું પ્રોબ્લેમ થયો એ તમને હું આગળ જઈને કહું. કારણ જોઈ લો,
આ રહ્યું બાઈક આપણું અને આ છે હાઈવે ડીસ પીલડીવાળો. આ જોઈ લો, દિલ્હી ઉદયપુર અજમેર. પણ એટલે બધે તો કોઈ જવાનું નહીં.
આજે હું હતો મુડેઠા, મુડેઠાથી હવે નીકળ્યો છું ઘર માટે. તો ઘરે જઈને આજે છે પાછી 26મી જાન્યુઆરી, તો જઈ અને દર્શન સ્કૂલમાં જઈ અને 26મી જાન્યુઆરી જોઈ અને પછી નીકળી છે દુકાન માટે. ચલો આગળ જઈને બતાવું કે શું પ્રોબ્લેમ થયો છે.
ચલો, આપણી બાઈક અને હવે જઈએ આપણે ઘર માટે. ગાઈઝ, એક્સિડન્ટ થઈ ગયું છે એટલે હું તમને મારા વિડીયોમાં રોજ કહું છું કે ભાઈ, તમે સાધન ચલાવો પણ ધીમે ચલાવો અને આગળવાળાનું પણ ખ્યાલ રાખો અને તમારો પણ ખ્યાલ રાખો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ દુકાન માટે. અને શું કે આગળ એક્સિડન્ટ થઈ ગયેલું પડ્યું હતું, તો હું કીધું તમને એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ, ધ્યાન રાખો, તમારું પણ ધ્યાન રાખો અને તમારા પરિવારનું પણ ધ્યાન રાખો. અને ખાલી જગ્યા કે જે સામે આવે છે એનું તો કોઈ ભરોસો ના જ કહેવાય, પણ આપણું આપણી રીતે સેફટી કરી રાખવી પડે એટલા માટે. અને ચલો, હવે આવી ગયા છે ભીલડી. ફાઇનલી ગાઈઝ, આવી ગયા છે ઘરે. ભીલડીથી નીકળ્યો હતો અને ઘરે આવીને નાહી ધોઈ અને હવે આવ્યા છું ગામમાં. આજે જઈએ છે ઝંડો જોવા સ્કૂલમાં. અને ચલો જઈએ, તમને પણ બતાવીએ. અને
જોઈ લો, આ રહ્યું બાઈક જશે મહેશ.
જોઈ લો. અને આ લોકો હતા સ્કૂલમાં જ હતા, તો સ્કૂલમાંથી પકડીને લાવી અને ઓ લાવીને બંધ કર્યા, બિહાર્યા છે દુઃખ બાઈકમાં. હવે જઈએ છે દુકાન માટે. ચલો મળીએ નવા બ્લોગમાં. મળી કે ના મળી?
બ્લોગરને, જેટલા બી વિડીયોગ્રાફરને, જેટલા બી યુટ્યુબર, એ બધાને વિનંતી કે લુણપુરના દરેક કાર્યક્રમને કવરેજ આપજો. લુણપુરના દરેક, જેમ તમે ભાઈ શ્રી બધા જ યુવા ટીમ બેઠી છે, હમણાં આપણી ક્રિકેટ ટીમને જે ક્રિકેટ મેચને, ટુર્નામેન્ટને કવરેજ આપ્યું હતું, એવું જ કવરેજ આ પ્રજાસત્તાક પર્વને આપજો. અને એટલે કહેવું છે કે જીવતા છીએ તો નામનું મહત્વ. પ્રભાતસિંહ, જીવતા છીએ.
ફાઇનલી ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ચલો હવે જવું છે આપણે દુકાને. અને ચાર્જર તો ઝંડો, એટલે 26મી જાન્યુઆરી, અને સ્કૂલમાં પણ જઈને આવ્યા છે, એ બધા શોર્ટ તમને બતાવે છે, બનાવ્યા છે. ચલો જઈએ. તો ફાઇનલી ગાઈસ, આવી ગયા છીએ રસ્તા ઉપર અને જવું તો અને શું પ્રોબ્લેમ છે તો એ હું તમને બતાવું કે જો બાઇકમાં છે ને આ જે ચેન થોડો અવાજ મારે વધારે, તો શું કે બાઇક ચાલે ને તેના લીધે કટ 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 અવાજ આવે છે બાઇકમાંથી. તો એ જો પ્રોબ્લેમ થઈ છે કદાચ કીધું. અને પાછું સર્વિસ પણ આવી ગયું છે, તો સર્વિસ આજે મુકાવવું છે અને જઈએ દુકાને. અને મને હા, વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું છે જોઈ લો, એકદમ વાદળા વાદળા જોઈ લો બધી કોરા. અને હા, વાતાવરણ તો વાતાવરણ, પણ આ જગ્યા જે હું અત્યારે ઊભો રહ્યો છું ને એ જગ્યા પણ કેટલી મસ્ત છે. ઘણી વખત આપણે આપણા વિડીયોમાં બતાવીએ છીએ. જો એ એકદમ જંગલ જેવું વિસ્તાર લાગે છે. અંદર આગળ જતા રહો ને તો તમે દેખો એ નહીં કે કેટલું જંગલ જેવું છે. મહેશ આવવાનું તો પણ આવ્યો નથી. ચલો એ દુકાને દુકાન જઈને તમને મળીએ.
ફાઇનલી ગાઈઝ, આવી ગયા છે દુકાને અને દુકાનની સાફ સફાઈ બધી કરી નાખી છે. જોઈ લો, કમ્પ્લીટ પડ્યું છે બધી. અને શું કે એ તો વિડીયો બનાવ્યો નતો આયા એટલે એ તો, પણ શું કે વિડીયો બનાવ્યો છે. હવે દુકાને આવી ગયા, ચલો મળીએ.